નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું અઠ્યાવીસમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર વિશે. અત્યાર સુધીનો જે લાસ્ટ લેક્ચર હતો એમાં આપણે સત્યાવીસમી ઓગસ્ટના કરંટ અફેર આજના દિવસે જ જોયા હતા. આજે છે નવમી સપ્ટેમ્બર, બરાબર? અને હું જે બાકી રહી ગયા છે એ વિડીયો પહેલાં કવર કરું છું. તમને અગાઉ પણ મેં વિડીયોની અંદર જણાવેલું છે કે તમારે કરંટ અફેર તૈયાર કરવાથી મતલબ હોવો જોઈએ, નહીં કે ડેઇલીના કરંટ અફેર ડેઇલી કરું, બરાબર? હું તમને જે કન્ટેન્ટ પ્રોવાઈડ કરું છું ને એવું કોઈ નહીં કરી શકે. હું અત્યારે સીધો આજથી નવમી સપ્ટેમ્બરથી ચાલુ કરી દઉં ને કરંટ અફેર, જૂના બાકી પડી ગયા એ ધીમે ધીમે તૈયાર થતા જેમ મૂકતો જાઉં તો જૂના તૈયાર થયેલા કરંટ અફેર કોઈ રીડ નહીં કરે. એટલા માટે બેસ્ટ એ છે કે જેને જૂનું પડી ગયું છે જૂનું પહેલાં તૈયાર કરે, બરાબર, અને પછી નવું કરે, બરાબર? તો મારું કન્ટેન્ટ છે ડેઇલીનું ડેઇલી આવતા થોડોક સમય લાગશે, પહેલાં હું જૂનું કવર કરીશ, બરાબર, અને પછી છે ડેઇલીનું ડેઇલી આપવાનો પ્રયાસ કરીશ, બરાબર? તો જેમને ઈચ્છા છે એ મારી ચેનલમાં કન્ટિન્યુ કરે, બાકી બીજા ડેઇલીનું ડેઇલી આપે જ છે, ત્યાંથી પણ તમે એ વસ્તુ જોઈ શકો છો. પરંતુ આપણી જેવું ક્યાંય તમને જોવા નહીં મળે, બરાબર? એ મારી તમને સો ટકાની ગેરંટી છે, બરાબર? તો જીપીએસસીમાં પાસ્ટમાં એવા કેટલા પ્રશ્નો પૂછાઈ ગયા છે આપણી એપ્લિકેશનમાં પ્રૂફ સાથે મેં તમને સ્ક્રીનશોટ મૂકેલા છે. જૂની બિન સચિવાલયની પરીક્ષા હતી, પોલીસ constable ની હતી, જીપીએસસીની પરીક્ષાઓ હતી, એ બધામાં કેટલા કેટલા ક્વેશ્ચન પૂછાયેલા છે એ એ વખતે હું વિડીયો બનાવતો ત્યારે મેં થોડા ઘણા એની પીડીએફ તમને મૂકેલી છે, બરાબર? અને કદાચ ત્યાં એડવર્ટાઇઝિંગમાં પ્રાઇસ દેખાય એ પીડીએફમાં, તો એ પ્રાઇસ જૂની છે, અત્યારની જે પ્રાઇસ છે એપ્લિકેશનમાં દેખાશે, બરાબર? પ્રાઇસ વધશે ખરા પણ ઘટશે નહીં હવે, બરાબર? તો કન્ટેન્ટ જ હું તમને એટલું બધું પ્રોવાઈડ કરું છું, વર્તમાન પત્રિકા અંદર છે અને સાથે સાથે ડાઉનલોડ કરી પ્રિન્ટ કરાવવાની ફેસિલિટી આપું છું, જે તમને કોઈ પણ એપ્લિકેશનવાળા નથી આપતા. સમજો છો આ વસ્તુ? બહારથી તમે મેગેઝિન પરચેસ કરો એ અલગ વસ્તુ છે, આની અંદર તમને ટેસ્ટ મળે છે, બરાબર? ટેસ્ટમાં પણ ડેઇલી ટેસ્ટ આવશે, વીકલી ટેસ્ટ આવશે, બરાબર? એટલે તમને જો ખરેખર કરંટ અફેરનો વિષય તૈયાર કરવાની મજા આવશે ને, બરાબર, તૈયાર કરવાની ખરેખર તમારી દાનત હોય તો જ કોર્સ લેજો, બરાબર? કેમ કે એની અંદરનું કન્ટેન્ટ છે ઘણું બધું છે. ડેઇલી ટેસ્ટ આવશે, વીકલી ટેસ્ટ આવશે, બરાબર, પીડીએફ આવશે, ઈ બુક્સ આવશે, બરાબર, વિડીયો લેક્ચર્સ આવશે, તો એ બધું જ કન્ટેન્ટ તમને આની અંદર અપડેટ થતું રહેશે, બરાબર? તમે મેગેઝિન લાવો એ ખાલી એ મહિના પૂરતી માન્ય હોય, સમજો છો એ વસ્તુ? અને અહીંયા તમને જે નવું નવું કન્ટેન્ટ છે એ પણ તમને સાથે સાથે સ્ટડી કરવા મળશે. એપ્લિકેશનનો એ ફાયદો છે, બરાબર? ઈચ્છા છે એ જોડાઈ શકે છે, બાકી યુટ્યુબમાં પણ ફ્રીમાં લેક્ચર આવે જ છે, એ જોતું રહેવાનું, બરાબર? અને નોટબુક બનાવતા રહેવાની, ક્લિયર? એટલે કોઈને એવો ફોર્સ નથી કરતો કે મારો કોર્સ લ્યો, મજા આવે, સમય તમારી પાસે લખવાનો ના હોય, બરાબર, તો તમે આપણી કોર્સમાંથી પીડીએફની ડાયરેક્ટ પ્રિન્ટઆઉટ લઈ શકો છો અને જે તમે ટાઈમ લખવામાં બગાડો છો એ તમે પછી ટેસ્ટમાં એમાં ઇન્વેસ્ટ કરી શકશો, બરાબર? તો કરંટ અફેરની અમુક ટેસ્ટો ફ્રીમાં પણ રાખેલી છે. ખાલી ફ્રીનું કન્ટેન્ટ એક્સેસ કરવા માટે પણ તમે કરંટ અફેરનું આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરીને જોઈ શકો છો, બરાબર? તો કરંટ અફેરનો કોર્સ છે એમાં અમુક અમુક વસ્તુ ફ્રીમાં રેડ કલરથી બતાવતી હશે કે આ ફ્રીમાં છે, તો એ વસ્તુ તમે જોઈ શકશો. સમજો છો એ વસ્તુ? તો ટેસ્ટ પણ ઘણી ફ્રીમાં છે, એવું નથી કે ટેસ્ટ ફ્રીમાં નથી રાખી આપણે, બરાબર? જે વસ્તુ પેડ યુઝર માટે છે એ જ ટેસ્ટ તમને એમાં આપવા મળશે, પણ અમુક લિમિટેડ હશે, બરાબર? એક કે બે ટેસ્ટ તમારા માટે ફ્રીમાં હશે, એ જોઈ લેવાનું. અંદર વધારે પણ હોઈ શકે, ઓછી પણ હોઈ શકે, પણ ઓછી તો નહીં હોય, વધારે હશે સો ટકા. એક બે તો હું બોલું છું, પણ એનાથી તો વધારે જ હશે. એવી રીતે તમને ઈ બુક પણ હશે, એની અંદર અમુક અમુક મહિનાઓની ફ્રીમાં રાખી છે, મહિના તો નહીં પણ અમુક અમુક વીકની ફ્રીમાં રાખી છે, આખે આખું વીક છે તમને ફ્રીમાં એમાં જોવા મળશે, બરાબર? તો એ તમે જોઈ લો, મજા આવતી હોય ડેમો કોપીમાં તો જ કોર્સ લેવાનો, બાકી નહીં લેવાનો આપણે, બરાબર? કોઈ ફોર્સ નથી આપણે. ચલો શરૂ કરી દઈએ આજનો વીડિયો. હોવર બી કામિકાઝે માઇક્રો ડ્રોન છે એને ભારતીય સેના માટે કોના દ્વારા બનાવવામાં આવશે? હોવર બી કામિકાઝે માઇક્રો ડ્રોન, એક આવું કામિકાઝે સ્વદેશી ડ્રોન પણ બનવાનું છે, એના વિશે પછી ચર્ચા કરશું. અત્યારે આ હોવર બી કામિકાઝે માઇક્રો ડ્રોન વિશે વાત કરીએ તો આનું નિર્માણ છે, બરાબર, એ ઝુલુ ડિફેન્સ નામની કંપની કરશે. ઓપ્શન એ આપણો આન્સર થશે, બરાબર? હું અહીંયા તમને પહેલી રીતે હેરાન નથી કરતો કે આનો આન્સર શું આવશે, કેમ કે તમે કરંટ અફેર આ વાંચેલા જ ન હોય, બરાબર? તો એનો સ્વાભાવિક છે તમને આન્સર ખબર નહીં હોવાનો, એટલે ખોટો એમાં સમય બગાડવાનો કંઈ મિનિંગ નથી. ઘણા સેકન્ડો રાખતા હોય, અહીંયા ત્રણ થાય, પછી બે થાય, પછી એક થાય, પછી પોતે જવાબ બોલે કે આનો આન્સર આ આવે. આપણે એવો કોઈ પણ તમારો સમય બગડે એવું કંઈ નથી કરવું, બરાબર? ઘણા આવી રીતે છે સમય પસાર કરી કરીને કલાક બે બે કલાકના વીડિયો સુધી એક્સટેન્ડ કરી લે, પણ આપણે વીસ મિનિટમાં શાંતિથી સારું સારું કન્ટેન્ટ પચાવી પાડીએ, એ લોકો કરતાં પણ વધારે, બરાબર? તો જેમને સમય બચાવવાની ઈચ્છા છે, બરાબર, એ લોકો જ મારા વીડિયો જોતા હશે, મને પૂરેપૂરો વિશ્વાસ છે, બરાબર? કેમ કે કોઈ પાસે અત્યારે એક કલાકના વીડિયો જોવાનો સમય નથી હોતો, બરાબર? એટલે હું લગભગ દસથી લઈ અને વીસ મિનિટ સુધીમાં તમારું બેસ્ટ કરંટ અફેર તમને મળી જાય એ માટે પ્રયાસ કરું છું. હમણાં વીસ મિનિટ એટલા માટે થાય છે, બરાબર, કેમ કે ઘણા નવા સ્ટુડન્ટ છે, બરાબર, એને મારી સ્પીડ કેચઅપ કરવાની થોડીક પ્રોબ્લેમ થાય છે, તો એટલા માટે થઈને થોડીક અત્યારે સ્પીડ ધીમી રાખી છે. ધીમે ધીમે કરતાં એ લોકો સેટ થઈ જાય, બરાબર? કેમ કે જૂની જે ભરતીઓ હતી એમાં બધા જૂના સ્ટુડન્ટોમાંથી અમુક અમુક જ છે હવે, બરાબર? બાકી મોસ્ટલી બધા નવા સ્ટુડન્ટો જ છે અત્યારે. તો અત્યારે થોડીક છે સ્પીડ ધીમી રાખી છે, ધીમે ધીમે જેમ જેમ એમની કેચઅપ શક્તિ વધતી જશે, બરાબર, એમ એમ આ વીસ મિનિટનો જ વીડિયો જે છે એ ધીમે ધીમે કરતા આ કન્ટેન્ટ છે પંદર મિનિટમાં પણ પૂરું થવા માંડશે. ધીમે ધીમે કરતા દસ મિનિટ સુધી તો નહીં પહોંચે, પણ લગભગ તેરથી લઈને પંદર મિનિટ સુધીમાં પૂરો કરવાનો પ્રયાસ રહેશે. અત્યારે થોડોક સમય લાગે છે, બરાબર, પણ ચાલશે એટલું. અત્યારે આપણી પાસે સમય પણ છે, ઇનફ સમય છે આપણી પાસે, બરાબર? હજી પરીક્ષાઓની તારીખ નથી આવી, તો એટલા માટે આપણે સમય આપી શકીએ છીએ. તો હોવર બી કામિકાઝે માઇક્રો ડ્રોન ભારતીય સેનાએ શરૂ ભારતીય સેના માટે કોણ બનાવશે? તો કે ઝુલુ ડિફેન્સ નામની કંપની બનાવશે. આ હોવર બી કામિકાઝે માઇક્રો ડ્રોન છે, બરાબર, એક પ્રકારનું સુસાઇડ ડ્રોન છે. કેવું છે? સુસાઇડ ડ્રોન. એને કહેવાય ગુજરાતીમાં આત્મઘાતી ડ્રોન. એટલે આ જીપીએસસી વાળા છે ને આવા શબ્દો વાપરે, બરાબર? એ સુસાઇડ ડ્રોન ન લખે, બરાબર? એ શું લખે? આત્મઘાતી ડ્રોન છે, બરાબર, એવું લખે. તો ધ્યાન રાખવાનું, બરાબર? અને ડીવાયએસઓમાં તમને આવું શબ્દ જોવા મળશે, સુસાઇડ ડ્રોન, બરાબર? સુસાઇડ ડ્રોન, તો એ પણ તમારે યાદ રાખવાનું છે. બે નામ યાદ રાખવાના. બાકી આ ડ્રોનનું વજન કેટલું છે એવું પૂછે તો વજન છે આનું બસો ને સાઠ કિલોગ્રામનું છે, બરાબર? પોતાની સાથે કેટલું વજન લઈ જઈ શકે છે, બરાબર? તો અથવા તો લોડ કેરિંગ કેપેસિટી એની કેટલી છે એવું કે તો એ છે ચારસો ચારસો ગ્રામ, એક જ મિનિટ, હા, બસો સાઠ કિલોગ્રામની, માફ કરજો, ગ્રામ છે, બરાબર? કિલોગ્રામ નથી, ગ્રામ છે, બરાબર? અને પોતાની સાથે ચારસો ગ્રામનું વજન લઈ જઈ શકે છે અને આ બે કિલોમીટરની રેન્જમાં છે, બરાબર? એ લાઈવ સ્ટ્રીમિંગ પણ કરી શકે છે. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખજો. ક્લિયર? તો બે કિલોમીટરની રેન્જમાં એ લાઈવ સ્ટ્રીમિંગ પણ કરી શકે છે, પણ એની રેન્જ કેટલી હોવી જોઈએ? બે કિલોમીટરની અંદર હોવી જોઈએ. તો વિડીયો સ્ટ્રીમિંગ પણ કરી શકે છે એવી ક્ષમતા છે એની. ક્લિયર? હાલમાં જ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના છે, બરાબર, ચર્ચામાં રહી હતી. આની શરૂઆત છે એ કોના દ્વારા કરવામાં આવી હતી? તો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના છે આની શરૂઆત છે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં થયેલી હતી. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે, બરાબર? અને પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના છે, બરાબર, એ હાલમાં જ કયા મંત્રાલય અંતર્ગત શરૂ કરવામાં આવેલી છે? આ ન્યૂ અને રિન્યુએબલ એનર્જી મંત્રાલય અંતર્ગત શરૂ કરવામાં આવેલી છે, બરાબર? એમના દ્વારા મોડલ અને સોલાર વિલેજ માટેના નવા દિશા નિર્દેશ દિશા નિર્દેશ જાહેર કરવામાં આવેલા છે, જેના માટે અત્યારે આ યોજના છે ચર્ચામાં રહેતી, પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના. ક્લિયર? તો એ વસ્તુ આપણે યાદ રાખીશું. ક્લિયર? બાકી વાત કરું તો આ ભારતના કુલ આઠસો જિલ્લામાં પ્રત્યેક એક કરોડ રૂપિયામાં આ યોજના પાછળ છે કેટલો ખર્ચ કરવામાં આવશે, પહેલી વસ્તુ તો એ, બરાબર? તો યોજના પાછળ છે એ કુલ આઠસો જિલ્લા છે ભારતના, દરેક જિલ્લાને એક એક કરોડ રૂપિયા ફાળવવામાં આવશે, બરાબર? એમ ટોટલ આ યોજના પાછળ આઠસો કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવશે. યોજનાની શરૂઆત ક્યારે થઈ હતી એ ક્વેશ્ચન હમણાં જ આવી ગયો. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાની જાહેરાત કરી હતી. એક કરોડ ઘરની અંદર સોલાર રૂફટોપ પ્લાન્ટ સ્થાપવાનો લક્ષ્યાંક છે આનો, બરાબર? સબસિડી આપવામાં આવે છે એના માટે. તો એક કિલોવોટનો પ્લાન્ટ સ્થાપવો હોય તો એના માટે સબસિડી કેટલી મળે? તો કે ત્રીસ હજાર રૂપિયા. બે કિલોવોટનો સ્થાપવો હોય તો સાઠ હજાર રૂપિયાની સબસિડી મળે અને ત્રણ કિલોવોટનો સ્થાપવો હોય તો અઠ્યોતેર હજાર કિલોવોટનો સબસિડી મળે છે. બાકી મોડલ સોલાર વિલેજ છે, બરાબર, એ શું છે એ પણ તમને કહી દઉં. મોડલ સોલાર વિલેજ અંતર્ગત છે દરેક જિલ્લાનું એક ગામ, બરાબર? માની લો કે તમે અમદાવાદ જિલ્લામાં રહ્યો છો તો અમદાવાદનું કોઈ પણ એક ગામ, ભાવનગર જિલ્લામાં રહ્યો છો તો ભાવનગરનું કોઈ પણ એક ગામ, બરાબર? અને કચ્છમાં રહ્યો છો તો કચ્છનું કોઈ પણ એક ગામ. તો એને આદર્શ સોલાર વિલેજ બનાવવાનું છે. તો ભારતના જેટલા પણ એવા જિલ્લાઓ છે એ દરેક જિલ્લાના એક ગામને આદર્શ સોલાર વિલેજ બનાવવાનું છે કે જ્યાં સંપૂર્ણપણે બધું સોલારથી ચાલતું હોય. બાકી એના માટેનો ક્રાઇટેરિયા પણ છે, કેવું ગામ લેવાનું આદર્શ ગ્રામ બનાવવા માટે. તો ગ્રામ ગામની વસ્તી ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? તો કે પાંચ હજાર હોવી જોઈએ, બરાબર? અને પહાડી અને ઉત્તર પૂર્વના ગામ માટે વસ્તીની લિમિટ રાખી છે બે હજારની, કેમ કે ત્યાં બહુ વસ્તી ઓછી હોય પહાડી વિસ્તારોમાં. તો નોર્મલ હોય તો પાંચ હજાર અને બાકી પહાડી અને ઉત્તર પૂર્વનું હોય તો બે હજાર વસ્તી હોવી જોઈએ, બરાબર? તો એ વસ્તુ યાદ રાખશું આપણે, બરાબર? બાકી એના પછીનો ક્વેશ્ચન અમૃત, થોડોક બે મિનિટ વેઇટ કરી લેજો અહીંયા. ચલો, અમૃત જ્ઞાન કોષ અને ફેક્ટરી ડેવલપમેન્ટ પોર્ટલ, અમૃત જ્ઞાન કોષ અને ફેક્ટરી ડેવલપમેન્ટ પોર્ટલ એને કયા કાર્યક્રમ હેઠળ લોન્ચ કરવામાં આવેલું છે? તો આ બંને અમૃત જ્ઞાન કોષ અને ફેક્ટરી ડેવલપમેન્ટ પોર્ટલ છે, આ બંનેને એ જે કાર્યક્રમ અંતર્ગત લોન્ચ કરવામાં આવે છે કાર્યક્રમનું નામ છે મિશન કર્મયોગી કાર્યક્રમ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. મિશન કર્મયોગી કાર્યક્રમ હેઠળ આને શરૂ કરવામાં આવ્યું છે. તો જેટલા પણ અગત્યના મુદ્દા છે એ બધા જ અહીં કવર કરશું આની સાથે સંકળાયેલા. અમૃત જ્ઞાન કોષ અને ફેક્ટરી ડેવલપમેન્ટ મિશન મિશન કર્મયોગી અંતર્ગત છે આને લોન્ચ કરવામાં આવ્યું છે. મિશન કર્મયોગી કાર્યક્રમ છે, બરાબર, એ પબ્લિક ગ્રીવન્સીસ, પર્સનલ અને પેન્શન મંત્રાલય અંતર્ગત શરૂ કરવામાં આવેલું છે. તો મિશન કર્મયોગી વિશે પણ યાદ રાખજો, કયા મંત્રાલય હેઠળ આવે છે? તો પબ્લિક ગ્રીવન્સીસ અને પેન્શન મંત્રાલય અંતર્ગત આવે છે. બાકી વાત કરું તો અમૃત જ્ઞાન કોષ છે, બરાબર, એની વાત કરીએ તો અમૃત જ્ઞાન કોષ છે એ શેના માટે છે? એક નોલેજ બેંકની જેમ કાર્ય કરશે, માહિતી મેળવી શકાશે. પછી ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ છે, બરાબર, એ શેના માટે છે? તો કે જે ફેકલ્ટી મિશન કર્મયોગીમાં ભણાવે છે એની ક્ષમતાનો વિકાસ કરવા માટે આને શરૂ કરવામાં આવેલું છે. ટોટલ એકત્રીસ લાખ સેવકોની અહીંયા ટ્રેનિંગ થઈ ચૂકી છે. બીજી વાત કરું મિશન કર્મયોગી કાર્યક્રમની, તો આની શરૂઆત થઈ હતી બે સપ્ટેમ્બર બે હજાર ને વીસના રોજ. આજે આને ટોટલ ગણવા જઈએ તો ચાર વર્ષ પૂરા થઈ ગયા છે કર્મયોગી કાર્યક્રમના, બરાબર. અને કર્મયોગી પોર્ટલ પણ બન્યું છે, બરાબર, એ પણ યાદ રાખજો. મિશન કર્મયોગી કાર્યક્રમ છે એને National Programme for Civil Service Capacity Building તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ક્વેશ્ચનમાં આવે કે National Programme for Civil Service Capacity Building છે એને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? તો મિશન કર્મયોગી કાર્યક્રમ. અથવા તો એમ પણ કહે કે મિશન કર્મયોગી કાર્યક્રમને બીજા કયા નામથી ઓળખવામાં આવે, તો આખું યાદ રાખવાનું, બરાબર. આના બે ઘટક છે, એક એક છે આઈજીઓટી અને બીજું છે ઈ એચઆરએમએસ. આઈજીઓટીનું પૂરું નામ થાય ઇન્ટિગ્રેટેડ ગવર્મેન્ટ ઓનલાઈન ટ્રેનિંગ અને બીજું છે એચઆરએમએસ, બરાબર, Human Resource Management System. Clear? આ પણ આપણે યાદ રાખવાનું થશે. ભારત મોરેશિયસ વ્યાપાર સંમેલન બે હજાર ચોવીસનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો આ સોરી, કયા સ્થળે કરવામાં આવેલું નહીં, કોના દ્વારા કરવામાં આવેલું છે? ક્વેશ્ચન સુધારી નાખજો. આયોજન છે કોના દ્વારા કરવામાં આવેલું છે? તો આયોજન છે આઈઈટીઓ અને આઈ એ ટીસી બંને મળીને કર્યું છે. એ અને બી બંને આપણા જવાબ થશે, તો ઓપ્શન સી કરેક્ટ આન્સર બનશે. તો ભારત મોરેશિયસ વ્યાપાર સંમેલન છે આ મોરેશિયસના પોર્ટ લુઈસમાં થયું છે, બરાબર. તો ક્યાં થયું એ પણ યાદ રાખો અને કોણે આયોજન કર્યું એ પણ યાદ રાખો. તો આઈઈટીઓ, બરાબર, અને બાકી આઈએટીસી બંને મળીને આયોજન કરેલું છે, બરાબર. આઈઈટીઓ છે એની સ્થાપના ક્યારે થઈ હતી? આની સ્થાપના છે એ બે હજાર ને તેરમાં થયેલી છે, બરાબર. અને આનું હેડક્વાર્ટર ક્યાં છે? કર્ણાટકના બેંગ્લોરમાં આવેલું છે. આમાં બંનેમાં ફૂલ ફોર્મ યાદ રાખવાની કંઈ જરૂરિયાત નથી લાગતી મને, બરાબર. બાકી વિદેશ મંત્રી એસ જયશંકર છે, બરાબર, એમણે હમણાં જ મોરેશિયસમાં જન ઔષધિ કેન્દ્ર લોન્ચ કર્યું હતું. ભારતની બહાર સૌથી પહેલું જન ઔષધિ કેન્દ્ર ક્યાં ખુલ્યું? તો કે કે મોરેશિયસમાં, બરાબર. અને મોરેશિયસ છે, બરાબર, એનું એગ્લેન્ડા આઇસલેન્ડ છે એ ભારત એનો વિકાસ કરશે, બરાબર. તો એગ્લેન્ડ એગ્લેન્ડા આઇલેન્ડ છે મોરેશિયસનું, એનો વિકાસ કોણ કરશે? તો કે ભારતની મદદથી એ વિકસિત કરવામાં આવશે.
હાલમાં જ જાહેર થયેલ સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય. હવે જો આ શબ્દ છે ને, બરાબર, આ કોઈને જ્યારે પીડીએફ વાંચતા હોય ત્યારે કોઈને ખબર ન પડે કે આ સાહેબે શું લખી નાખ્યું. તો આ સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય, આનો અર્થ એવો થાય, બરાબર. એકચ્યુઅલમાં ઇંગ્લિશનું શોર્ટ ફોર્મ છે Ministry of Statistical and Programme Implementation મંત્રાલય, Ministry of Statistical and Programme Implementation મંત્રાલય, બરાબર. તો એ વસ્તુ યાદ રાખજો. એના રિપોર્ટ પ્રમાણે ભારતમાં કયા વર્ષ સુધીમાં ભારતની કુલ વસ્તી છે એકસો બાવન પોઈન્ટ બે કરોડ થઈ જશે? તો બે હજાર છત્રીસ સુધીમાં થઈ જશે એવું અનુમાન છે. તો આન્સર આવશે બે હજાર ને છત્રીસ. ક્લિયર? તો આ રિપોર્ટ હમણાં જાહેર થયો છે, બરાબર. મહિલા પુરુષ બે હજાર ત્રેવીસ નામનો રિપોર્ટ છે. ભારતમાં મહિલા પુરુષ, બરાબર, મહિલા અને પુરુષ બે હજાર ત્રેવીસ આવું રિપોર્ટનું નામ છે, બરાબર. આખું નામ છે ભારતમાં મહિલા અને પુરુષ બે હજાર ત્રેવીસ. રિપોર્ટ બનાવ્યો કોને? સ્ટેટિસ્ટિકલ પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન મંત્રાલય, એમઓએસપીઆઈ, બરાબર. બાકી વાત કરું તો આ રિપોર્ટમાં છે બે હજાર છત્રીસ સુધીમાં ભારતની વસ્તી, બરાબર, એકસો બાવન પોઈન્ટ બે કરોડ થઈ જશે એવું કીધું છે. મહિલાઓનું પ્રમાણ કેટલું રહેશે? મહિલાઓનું પ્રમાણ છે અડતાલીસ પોઈન્ટ આઠ ટકા થશે. હાલમાં કેટલું છે? બે હજાર અગિયારની વસ્તી પ્રમાણે છે અડતાલીસ પોઈન્ટ પાંચ ટકા છે. વધશે એવું કહે છે મહિલાઓનું પ્રમાણ, બરાબર. તો રિપોર્ટ થોડોક પોઝિટિવ છે, મહિલા સ્ત્રી પુરુષનું પ્રમાણ વધે છે, બરાબર, પણ બહુ ઓછું વધે છે એમ પણ કહી શકીએ. એટલે બહુ ખાસો ફરક પણ નથી પડતો, બરાબર, પણ થોડોક ફરક પડે છે. પુરુષોનું પ્રમાણ એકાવન પોઈન્ટ બે ટકા રહેશે, બરાબર. ટોટલ ફર્ટિલિટી રેટ કેટલો રહેશે? બરાબર, એ રહેશે ટુ પોઈન્ટ ઝીરો. જ્યારે ટુ પોઈન્ટ એક નીચે જાય ને એટલે ત્યારે વસ્તી ઘટવાની શરૂઆત થાય, બરાબર. અને આવનારો દાયકો છે પચાસ વર્ષ પછી જોશો એટલે વસ્તી ખૂબ ડિક્રીઝ થવા માંડશે, બરાબર. અને સરકારો એવી યોજના બનાવશે કે વસ્તી વધે. અત્યારે કેમ સરકારી કર્મચારી હોય તો બેથી વધુ બાળકો ઉપર કોઈ પણ પ્રકારના લાભ નથી આપતા. ધીમે ધીમે એક સમય એવો પણ આવશે, બરાબર, કે જે લોકો છે, બરાબર, એ વધુ બાળકો ને જન્મ આપે એના માટે કંઈક નવી નવી યોજનાઓ લાવશે, બરાબર, એનું ભરણ પોષણ થાય એવી પણ યોજનાઓ લાવશે. અત્યારે અમુક અમુક દેશોએ તો એવું શરૂ કરી દીધું છે, જેમ કે રશિયા છે, બરાબર, ચીન છે, બરાબર. કેમ કે એ લોકોને ખબર પડી ગઈ છે કે આવનારા દિવસોમાં હવે વસ્તી ધીમે ધીમે ઘટવા લાગશે, બરાબર. તો that's why છે એ લોકોએ એ પ્રોસેસ અત્યારથી પણ હાથ ધરી દીધી છે. આપણે હજી એ કેટેગરીમાં નથી આવ્યા, આપણે હજી વસ્તી એટલી બધી ડિક્રીઝ નથી થતી. જાપાનમાં પણ ખૂબ અત્યારે વસ્તી ડિક્રીઝ થવાનો ક્રેઝ ચાલી રહ્યો છે, બરાબર. તો આ ત્રણ ચાર દેશોના નામ દીધા છે જ્યાં વસ્તી ઘટવાની સમસ્યા વધી ગઈ છે, બરાબર.
અને આવનારા દિવસોની અંદર ભારત પણ એ સમસ્યાનો સામનો કરશે અને મારા ખ્યાલથી તમે આવનારા દિવસોમાં જોશો, બરાબર, કે ધીમે ધીમે કરતા આપણે પણ એવી યોજનાઓ લાવશું, પણ એના માટે આપણે કદાચ એ સમયે વૃદ્ધ પણ થઈ ગયા હોઈએ એ બધી યોજનાઓ આવે ત્યારે, બરાબર. તો ટોટલ ફર્ટિલિટી રેટ અત્યારે ટુ પોઈન્ટ ઝીરો છે, જે ટુ પોઈન્ટ આઈડિયલ જે ફર્ટિલિટી રેટ છે એના કરતાં નીચો છે, બરાબર. એટલે ધીમે ધીમે કરતા વસ્તી ઘટશે જરૂર, બરાબર. બાકી ગ્રામીણ વિસ્તારની અંદર ટીએફઆર છે કેટલો છે? એ છે ટુ પોઈન્ટ ટુ. ગ્રામીણ વિસ્તારમાં વધારે છે જરૂરિયાત કરતાં. શહેરી વિસ્તારમાં જરૂરિયાત કરતાં ઘણો ઓછો છે, વન પોઈન્ટ સિક્સ છે. શહેરોમાં કોઈને માટે એટલો સમય નથી હોતો કે બાળકોને સમય આપે, that's why શહેરોની અંદર આ ઓછું છે, ગ્રામીણ વિસ્તારોમાં વધારે છે, બરાબર. માતૃત્વ મૃત્યુ દર છે એની પણ વાત કરી છે આમાં, બરાબર. માતૃત્વ મૃત્યુ દર કોને કહેવાય? તો કે એક લાખે એવી માતા કે જેમનું બાળકને જન્મ આપતા સમયે જ મૃત્યુ થઈ જાય, તો એ અત્યારે સત્તાણું છે, એને ઘટાડીને બે હજાર ને ત્રીસ સુધીમાં કેટલો લાવવાનો છે? તો કે કે સિત્તેરે પહોંચાડવાનો છે. સત્તાણુંમાંથી ક્યાં પહોંચાડવાનો છે? સિત્તેરે પહોંચાડવાનો છે. શિશુ મૃત્યુ દર અઠ્યાવીસ છે. પ્રતિ હજાર બાળકે જન્મ સમયે જ બાળકનું મૃત્યુ થાય, બરાબર, એને શિશુ મૃત્યુદરની અંદર લેવામાં આવે તો હજાર બાળકો અઠ્યાવીસ બાળકો છે જન્મ સમયે જ મરી જાય છે. એને એને ઘટાડવાનો કોઈ અત્યારે આની અંદર વાત નથી કરી, પણ અત્યારે અઠ્યાવીસ છે, બરાબર. એ યાદ, અત્યારનો આંકડો યાદ રાખજો. ક્લિયર? હર ઘર ગૃહિણી યોજના કયા રાજ્ય દ્વારા શરૂ કરવામાં આવેલી છે? હર ઘર ગૃહિણી યોજના છે આ હરિયાણાએ શરૂ કરી છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હર ઘર ગૃહિણી યોજના છે, બરાબર, હરિયાણા રાજ્યની સરકારે શરૂ કરી છે, બરાબર. ઉદ્ઘાટન છે નાયબસિંહ સૈનીએ કરેલું હતું. આના અંતર્ગત છે પચાસ લાખ બીપીએલ પરિવારો છે એને પાંચસો રૂપિયામાં સિલિન્ડર મળશે, ગેસનો સિલિન્ડર, બરાબર. એક વર્ષમાં ટોટલ બાર સિલિન્ડર મળશે, એટલે બાર સિલિન્ડર પાંચસો રૂપિયાના ભાવે, બાકી રેગ્યુલર ભાવે. બારથી વધી જાય તો રેગ્યુલર ભાવે મળશે, બરાબર. જે આઠસો નવસો જે પણ ભાવ હાલતા હોય એ ભાવે મળશે, બરાબર. બાકી હરિયાણા રાજ્યની અંદર છે ચોવીસ પાક માટે ન્યૂનતમ સમર્થન મૂલ્ય આપવામાં આવે છે અને મારા ખ્યાલથી હરિયાણા પહેલું એવું રાજ્ય છે કે બધી ફસલો માટે ન્યૂનતમ સમર્થન મૂલ્યના ભાવે એમણે ખરીદી છે. બાકી એક આને યાદ રાખો, પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના શરૂ ક્યારે થઈ હતી? બે હજાર ને ઓગણીસમાં, બરાબર. તો એને પણ યાદ રાખો, રિવિઝનનો પોઈન્ટ છે. નિયો વાઇસ મિશન ચર્ચાનો વિષય બન્યો હતો, કયા વર્ષે લોન્ચ કરવામાં આવ્યું છે? નિયો વાઇસ મિશન છે બે હજાર ને નવમાં લોન્ચ થયું હતું, નાસાએ લોન્ચ કર્યું હતું. તો આન્સર આવશે ઓપ્શન બી બે હજાર ને નવ. હાલમાં જ નિયો વાઇસ મિશન છે ચર્ચાનો વિષય બનેલું છે. બે હજાર નવમાં આ મિશન શરૂ કર્યું હતું, આજે પંદર વર્ષ પૂરા થઈ ગયા છે. નાસા દ્વારા આ મિશન શરૂ કરવામાં આવેલું છે. ધરતીથી બસો સત્તર માઇલ દૂર આવેલું છે અને હાલમાં આ મિશન છે એને સમાપ્ત કરી લીધું છે, પોતાનો મિશનનો અંત થયો છે, એના કારણે આ ચર્ચામાં આવી ગયું હતું, બરાબર. બાકી આ મિશન છે, બરાબર, એણે ટોટલ કેટલા માઇનોર પ્લેનેટ શોધ્યા છે? તો એક લાખ અઠ્ઠાવન હજાર જેટલા છે માઇનર પ્લેનેટ શોધ્યા છે, નાના નાના ગ્રહો, બરાબર.
બાકી અંતરિક્ષમાંથી આવનાર ઇન્ફ્રારેડ તરંગો છે એને આ પકડતું હતું, જેના કારણે કોઈ ગેલેક્સી ધરતીથી કેટલી દૂર છે એની માહિતી મળતી હતી આપણને. આવું જ એક બીજું મિશન હવે કરશે જે આને રિપ્લેસ કરશે નાસા. તો નિયો સર્વેયર મિશન હવે લોન્ચ કરશે નાસા. ક્યારે કરશે? બે હજાર ને સત્યાવીસમાં. આ નિયો વાઇસ મિશનને રિપ્લેસ કરશે. તો નિયો સર્વેયર આ જ કામ કરશે જે નિયો વાઇસ કરતું હતું, બરાબર? અને એકસો ને ચાલીસ મીટરના વ્યાસથી મોટી વસ્તુઓ છે એને આ પકડી પાડશે. એકસો ચાલીસ મીટરનો વ્યાસ હોય, બરાબર, એનાથી મોટી વસ્તુને પકડી પાડવા માટે સક્ષમ રહેશે. હિલાલે ઇમ્તિયાઝ નામનું પુરસ્કાર છે આનાથી કોને સન્માનિત કર્યો છે? હિલાલે ઇમ્તિયાઝ છે આ પાકિસ્તાનનો બીજો સર્વોચ્ચ નાગરિક સન્માન છે, બરાબર? તો એ પણ યાદ રાખીશું, પાકિસ્તાનનો બીજો સર્વોચ્ચ સન્માન છે, બરાબર? તો કોને મળ્યો છે? એ મળ્યો છે અરશદ નદીમને. શ્રવણ નદીમ તો સિંગર હતા, એટલે ધ્યાન રાખજો. અમુક ઓપ્શન જ એવા સિલેક્ટ કરવામાં આપું છું તમને કે મજા આવી જાય, બરાબર? પણ એ મજા નથી લેવાની, તમારે સાચો હોય જ લખવાનું છે. તો અરશદ નદીમ, બરાબર, એ આપણો જવાબ થશે. આ કોણ છે? ઓળખે છે કોઈ આને? ચલો હું જ કહી દઉં, બરાબર? આ ભાલા ફેંકના ખેલાડી છે. કેના? ભાલા ફેંકના ખેલાડી છે. અને નીરજ ચોપડાને આને પરાજય આપી દીધો, બરાબર? નીરજ ચોપરાને પરાજય આપ્યો. આ ઓલિમ્પિકમાં ગોલ્ડ લઈ ગયા, નીરજ ચોપડાને મળ્યો સિલ્વર, બરાબર? બંને એક જ ઇવેન્ટમાં હતા, ગોલ્ડ લઈ ગયા અરશદ નદીમ, બરાબર? અને સિલ્વર મળ્યો આપણા ભારતના નીરજ ચોપડાને. બાણું મીટર જેટલો, બાણું પોઈન્ટ સમથિંગ, બાણું પોઈન્ટ તોતેર કે એવો કંઈક ભાલો દૂર ફેંક્યો હતો. નીરજ ચોપડાનો કંઈક એટી નાઇન પોઈન્ટ સમથિંગ હતો, બરાબર? જસ્ટ ખાલી જાણ માટે છે આ બધી વસ્તુ અત્યારે, બાકી બધી વસ્તુ આપણે ઓલરેડી સ્ટડી કરી ચૂક્યા છીએ ઓલિમ્પિકની વસ્તુની અંદર. ઓકે, તો પાકિસ્તાનનો બીજો સર્વોચ્ચ સન્માન છે, બરાબર, હિલાલે ઇમ્તિયાઝ અરશદ નદીમને મળ્યો છે, બરાબર? અને સર્વોચ્ચ સન્માન કયો પાકિસ્તાનનો? નિશાને પાકિસ્તાન, એને પણ યાદ રાખવાનું. અરશદ નદીમ વિશે યાદ રાખશું, ગોલ્ડ મેડલ મળ્યો હતો, ભાલા ફેંકની રમતના ખેલાડી, બાણું પોઈન્ટ સત્તાણું મીટર દૂર ફેંક્યો તો એમણે ગોલ્ડ મેળવ્યો હતો. અને ઓગણીસો ને ચોર્યાસીમાં પાકિસ્તાનની જે હોકી ટીમ છે એણે પણ ગોલ્ડ મેડલ મેળવેલો છે. તો ઇન્ડિવિજ્યુઅલમાં પાકિસ્તાનનો આ લગભગ પહેલો ગોલ્ડ છે, બરાબર, ઇન્ડિવિજ્યુઅલમાં. અને બાકી વાત કરું તો ઓગણીસો ને ચોર્યાસી એમાં પાકિસ્તાનની જે હોકી ટીમ હતી એણે ગોલ્ડ મેડલ મેળવેલો હતો. આપણે તો લગભગ આઠથી નવ વખત મેળવેલો છે, એ લોકો એક વખત મેળવ્યો હતો. અને આપણે અત્યારે આ વખતે બ્રોન્ઝ મેળવ્યો હતો, એની પહેલાંના વર્ષે પણ હોકીમાં બ્રોન્ઝ મળેલો હતો. છેલ્લા બે વર્ષથી હોકીમાં મેડલ તો આપણને આવે છે, પણ બ્રોન્ઝ આવે છે, બરાબર? ધીમે ધીમે કરતા ગોલ્ડ સુધી પણ પહોંચી જશું, ચિંતાનો વિષય નથી. ક્લિયર?
બાકી વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ થોડાક. હાલમાં જ ભારતે કયા દેશ સાથે દ્વિપક્ષીય સીમા શુલ્ક સહયોગ વ્યવસ્થા માટે કરાર ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો ભારત અને ન્યૂઝીલેન્ડે કરાર કર્યા છે દ્વિપક્ષીય સીમા શુલ્ક માટે. હાલમાં જ સત્યાવીસ વર્ષ સત્યાવીસો વર્ષ જૂનું એસ એટ્રસ્કેન પંથ મંદિર છે શોધવામાં આવ્યું હતું, કયા દેશમાંથી મળ્યું છે? આ ઇટલીમાંથી મળ્યું છે એટ્રસ્કેન મંદિર, બરાબર, એટ્રસ્કેન પંથ મંદિર. હાલમાં જ પાર્ડો અલ્લા કેરિયરા પુરસ્કાર છે આનાથી કોને સન્માનિત કરેલો છે? તો પાર્ડો અલ્લા કેરિયરા પુરસ્કાર છે આનાથી શાહરૂખ ખાનને સન્માનિત કરેલું છે. લાકોરનો લોકાર્નો ફિલ્મ ફેસ્ટિવલ હતો, સ્વિટ્ઝરલેન્ડમાં થયેલો હતો, એ દરમિયાન શાહરૂખ ખાનને આ પુરસ્કાર મળેલો હતો, બરાબર. ચાલો, હાલમાં જ અખિલ ભારતીય આયુર્વેદ સંસ્થાન એને કોની સાથે શિક્ષા, અનુસંધાન અને ટેકનોલોજી માટે સહયોગ પર કરાર કર્યા છે? તો એમઈટી યુનિવર્સિટીએ કરાર કર્યા છે, નોઈડા, બરાબર. એમી એમઈટી યુનિવર્સિટી નોઈડા એની સાથે કરાર કર્યા છે, બરાબર. બાકી અખિલ ભારતીય આયુર્વેદ સંસ્થાનની વાત કરું તો એની સ્થાપના ક્યારે થઈ હતી? બે હજાર ને પંદરમાં થઈ હતી. કૃષિ, વ્યવસાય અને ઉદ્યમિતા પરિયોજનાની શરૂઆત છે કયા રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવેલી હતી? ઉત્તર પ્રદેશ સરકારે કરેલી છે. વિશ્વ બેંક દ્વારા આના માટે ફંડિંગ આપવામાં આવશે. હાલમાં જ ભારતના કયા આઈઆઈટીએ લીપ નામનું અભિનવ મશીન લર્નિંગ ફ્રેમવર્ક બનાવ્યું છે? આઈઆઈટી ગુવાહાટીએ લીપ નામનું અભિનવ મશીન લર્નિંગ ફ્રેમવર્ક બનાવેલું છે. Multi modal exchange of India એના નવા સીએમડી કોણ બન્યું છે? સીએમડીનો અર્થ થાય ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર બંને. તો પ્રવીણ રાય બન્યા છે. અને એમસીએક્સની શરૂઆત ક્યારે થઈ હતી? એમસીએક્સની શરૂઆત થઈ હતી બે હજાર ત્રણમાં. હાલમાં જાહેર થયેલા રિપોર્ટ પ્રમાણે વિશ્વમાં સીવીડનો સૌથી મોટો ઉત્પાદક દેશ કયો છે? સીવીડનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે ઇન્ડોનેશિયા. હાલમાં જ હટ્ટી એપ ચર્ચાનો વિષય બની હતી, તે કયા રાજ્યમાં જંગલી હાથીની ઉપસ્થિતિ અંગે એલર્ટ આપવા માટે શરૂ કરવામાં આવી છે? હટ્ટી એપ આસામ સાથે સંકળાયેલી છે. આસામ રાજ્યમાં પાંચ એલિફન્ટ રિઝર્વ પણ આવેલા છે. સ્મિથોફિસ મિઝોરામેન્સિસ નામની સાપની નવી પ્રજાતિ છે કયા રાજ્યમાંથી મળી છે? તો મિઝોરમમાંથી જ મળી છે. આન્સર આવશે મિઝોરમ. સાપની નવી પ્રજાતિ છે સ્મિથોફિસ મિઝોરામેન્સિસ. એનએચપીસી લિમિટેડના નવા સીએમડી કોણ બન્યું છે? રાજકુમાર ચૌધરી બન્યા છે. મિની રત્ન કેટેગરી વનની કંપની છે. તો આ સાથે અઠ્યાવીસમી ઓગસ્ટના વિડીયોને વિરામ આપીએ. મળીએ ઓગણત્રીસમી ઓગસ્ટના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.